નમસ્કાર મિત્રો, ગીરના ગામડાઓમાં ઇકોઝોનનો આક્રોશ હજુ પણ યથાવત છે, ત્યારે ગીરના એ તમામ ગામડાઓ માટે ઇકોઝોનની વિરુદ્ધમાં હું એક પ્રોગ્રામ જાહેર કરી રહ્યો છું. આવનારી 14 તારીખ અને ઉત્તરાયણના દિવસે આમ તો તમામ શહેરો અને તમામ ગામડાઓમાં આપણે પતંગ ચગાવી અને આ ઉત્તરાયણની ઉજવણી કરતા હોઈએ છીએ, પરંતુ આ વખતે ગીરના એ તમામ ગામડાઓ કે જ્યાં ઇકોઝોન લાગુ થવાનો છે એ ગામડાઓમાં ઉત્તરાયણની ઉજવણી આ વખતે કંઈક અલગ રીતે થવા જઈ રહી છે. ગીરના એ તમામ ગામડાઓમાં કે જ્યાં ઇકોઝોન લાગુ પડવાનો છે, તમામ ગામડાઓમાં અને શહેરોમાં આ વખતે ઇકોઝોન નાબૂદના બેનરોવાળા પતંગો ચગશે અને ઇકોઝોનના બેનરો સાથેના જે પતંગો છે એ પતંગોને કાપવામાં આવશે, બલૂનો ચગાવવામાં આવશે, ફુગ્ગાઓ અને રાક્ષસની આકૃતિવાળા જે ફુગ્ગાઓ છે આ તમામ ફુગ્ગાઓ સાથે ઇકોઝોનના